ગાંધીધામ ખાતે ઇફકોની બસે ટક્કર મારતા બે ભાઈઓને ઈજા પહોંચી હતી, જે પૈકી એકનું મૃત્યુ નીપજ્યું હતું અને એકને ગંભીર હાલતમાં દવાખાને ખસેડાયા. ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામમાં ઇફકો બસની ટક્કરે બાઇક પર જતા યુવાનનું મોત. બે ભાઈઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા, તે પૈકી એકનું મોત નીપજ્યું છે અને એકને ઈજા થતાં તેમને દવાખાને ખસેડવામાં આવેલ છે. ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે બાવીસ વર્ષીય કિશન રામકુમાર નાઈએ ઇફકો બસ ચાલક સામે ગુનો નોંધાવ્યો હતો. વહેલી સવારના આ બનાવ બન્યો હતો. તેઓ ડીમાર્ટમાં કામ કરી રહ્યા છે ત્યારે વિનયકુમારને મૂકવા બાઇક પર જતા હતા ત્યારે અચાનક ઇફકોની બસે ટક્કર મારતા આ અકસ્માત થયો હતો અને બંને ભાઈઓ ફંગોળાઈ ગયા હતા. ત્યારબાદ તેમને ઘવાયેલી હાલતમાં દવાખાને લઈ જવામાં હતા, જ્યાં નાના ભાઈ વિનયકુમારનું માથાના ભાગે, આંતરડાના ભાગે ગંભીર જતા મોત નીપજ્યું હતું અને મોટા ભાઈને અસ્થિભંગની ઈજા થઈ હતી. આ બનાવથી અ, પરિવારમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. તાત્કાલિક અસરથી ગાંધીધામ અ, એ ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. વિધિવત રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી. ઇફકો બસના ચાલક અકસ્માત બાદ નાસી છૂટ્યો હતો. તેમને પકડી પાડવા માટે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.